Surendranagar ના વણીથી હેબતપુર રોડ બિસ્માર હાલતમાં જોવા મળતા સ્થાનિક ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. ધારાસભ્ય દ્વારા એક વર્ષ પહેલા રોડના નવીનીકરણનું ખાતમુહૂર્ત કર્યું હોવાના કામો શરૂ થતા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. ગામમાં શાળાએ જતા બાળકો બિસ્માર રોડ રસ્તાના કારણે પરેશાન જોવા મળ્યા, તો બીજી તરફ ખરાબ એમ્બ્યુલન્સ પણ ગામમાં ન આવતી હોવાના આક્ષેપ ગ્રામજનોએ કર્યા છે.
અમારે ત્યાંથી 55 લોકો અપડાઉન કરે છે, પણ અમારે ત્યાં જ્યારે ચૂંટણી લેવાની હોય તો બધા આવે છે, પણ અત્યારે અમારી સામે કોઈ જોતું નથી. તે માટે અમને તાત્કાલિક રોડ બનાવવા માટે.
થઈ ગયેલો છે રોડ, પણ થોડોક રોડ ઊંચો ઉપાડવાના કારણે 8થી 10 લાખ રૂપિયાનું બજેટ વધી જાય છે. એમાં હવે આ મંજૂરી લેવા અમારા ધારાસભ્યશ્રી ક્યારે મંજૂરી લઈને આવે ત્યાં સુધીમાં અમારી ગાડીઓના, અમારા મોટરસાઇકલના, અમારે દવાખાને લઈ જતી કોઈ બાયુની ડિલિવરી વચમાં થઈ જાય છે. તો હવે આ ભાઈને કોને કે અમારું થોડું ઘણું અમારા સામું જોવે ને અમારા રોડનું આ મંજૂર કરી દે.